DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ હતી. ફક્ત વાયદા કરતા હોવાના અને કામ ન કરતા હોવાના આક્ષેપો કરતા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલિકાના સત્તાધીશો અધિકારીઓને યોગ્ય રીતે કામ કરવા દેતા નથી, જેથી લોકોના પ્રશ્નોનો ઉકેલ આવતો નથી. વર્ષો પહેલા જે મકાનો સ્ટેમ્પ પેપર પર ફાળવવામાં આવ્યા હતા, આજે 30-32 વર્ષ પછી પણ દસ્તાવેજ કરવામાં નથી આવતો અને ખાલી વાયદા જ કરવામાં આવે છે. આ સાથે તેમના વિસ્તારમાં કરોડોની ખેડૂતોની જમીનો જે તે પ્રોજેક્ટ ડેવલપ કરનાર કરવાના નામે લઈ લીધા બાદ ઊંચી કિંમતે બીજાને આપી દીધી હોવાના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા અને આ મામલે અધિકારીઓ ઉપર પણ સવાલો ઊભા કર્યા હતા. બીજી રજૂઆત કરતા તેમણે જણાવ્યું હતું કે કોર્પોરેશનના આવાસોમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ઘણી જગ્યાઓ પર થોડા સમયમાં છત ટપકતી હોય, જર્જરિત મકાનો થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ છે. ત્યારે આજના સત્તાધીશો ખાલી વાતો અને વાયદા જ કરે છે, પરંતુ યોગ્ય કામગીરી થતી નથી. ત્યારે આ મુદ્દે તમામ લોકો એકત્રિત થઈ અવાજ ઉઠાવવો જોઈએ તેવી માંગ તેમણે સભામાં કરી હતી.
પહેલી વાત તો વાદા ઓર વાદે કે ઉપર વાદા, વાર્તાઓ બહુ મોટી મોટી કરવાની અને લોકોને જે પરેશાની થાય છે એ મારી રજૂઆત હતી. અધિકારીને તમે કામ કરવા દો નહીં, મારું પહેલાં કરો, મારું આ કરો, મારું આ કરો. અધિકારીઓને ઝપવા જ ના દે, બેસી રહે, બેસવા જ ના દે. કામ કરતો હોય ડ્રેનેજનો તો બીજી જગ્યા મોકલે. આ તમામ બાબતોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે હું સભામાં બોલ્યો છું. 30-32 વર્ષ પહેલાં જ્યારે આ લોકોની સત્તા પર નહોતા ત્યારે કોંગ્રેસના શાસનમાં 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયાને ઝોપડપટ્ટી વસાયેલી છે અને આ 10 રૂપિયા, 20 રૂપિયા અને 50 રૂપિયાના જે સ્ટેમ્પના ઘરો છે, અમારી સરકાર આવશે તો અમે એમને દસ્તાવેજ કરાવી આલીશું ટોકનમાં. સાહેબ, આ 33 વર્ષ થયા, દરેક ચૂંટણીમાં તમે ફરી વાયદો કરી દો છો કે અમે તમારે એને દસ્તાવેજ કરી આપીશું ટોકનમાં, કારણ કે જે તે જમાનામાં 5,000 રૂપિયામાં પ્લોટ લીધું હશે, 10,000 રૂપિયામાં લીધું અને તમે એને જંત્રી કાઢો લાખ રૂપિયા, તો કઈથી ભરવાનું છે? એટલે અમે કાયમ રજૂઆત કરી ટોકનમાં તમે કરી આપો જે તે વખતનું, અને વાદે પર વાદે, વાદે કે સિવાય કુછ નહીં. ગરીબ માણસને તે મકાન ઉપર લોન ના મળે, સારી રીતે રહી ના શકે, કાયમ બચારો હેરાન થાય, કાયમ કાયમ માટે એમને ગભરાવટમાં રહેવાનું, ઝોપડપટ્ટીમાં ગભરાવટમાં રહેવાનું. એમને ખબર નથી કે 10 વર્ષ એક માણસ કોઈ પણ જગ્યાએ સ્થાયી થઈ જાય તો પછીનો સ્થાપિત હક બનતો હોય છે, પણ કોઈ હક વક જોવાનું નહીં, તોડી નાખવાની. ચાલો સમજ્યા. મેં તે વખતે એમને કીધેલું કે ભાઈ, આ તમે જે લોકોની જમીન ગઈ છે એ લોકોની જમીન લીગલ હતી, જેમ માને પ્રતાપનગરમાં કાગદીવાળાની ચાલી હતી, તોડી નાખે તો શું કહે છે? ટીડીઆર. પણ ટીડીઆર તો તમે આપી જ નથી શકતા, કારણ કે કાયદો જ પસાર થઈને નથી આવ્યો. પણ તેમ છતાં આજે કહે છે કે નથી, અમે ભૂલ થઈ ગઈ છે. ઓલ રાઈટ, ચાલો તો પૈસા આપો ને. આ તમારે ટાવર રોડ, આ તમારે માર્કેટવાળો રોડ, લોકોના પાસ થયેલા નકશા, પાસ થયેલા ઘરો તમે તોડી નાખ્યા દાદાગીરીથી, જો હુકુમીથી અને પોલીસ બંદોબસ્ત લઈને તોડી આપ્યું. અને શું કીધું એ લોકોને કે તમને ટીડીઆર આપીશું, એટલે તમે જે મિલકત તોડી રહી છે એની જગ્યા પર તમે બીજી જગ્યા પર આપી દો અને એના રૂપિયા તમે લઈ લો અથવા જગ્યા આપો. નથી સમગ્ર સભામાં પાસ કર્યું, નથી કર્યું તો તમે અધિકારીના દબાયેલા હતા ભાઈ કે લોકોની મિલકત તોડી નાખી. તેમને પૈસા આપો, વળતર આપો ભાઈ, આ જગાની કિંમત ગણીને જ વળતર આપો તો માણસ સુખ ચેનથી રહી શકે. આવી તમામ વાતો. આવાસના મકાનો, એવા મકાનો બનાવ્યા છે કે રહેતાની સાથે ઉપરથી પાણી ટપકે, ડ્રેનેજ ઉભરાય, રમવા માટે છોકરાનો જગા નહીં, સ્કૂલ જવા જગા નહીં, 10-11 વર્ષમાં માધવનગર જેવું માધવનગર પડી જાય એવી જેવી ગરીબોની વ્યવસ્થા કરો છો. સરકારે 63 સીની અંદર સ્પેશિયલ જોગવાઈ કરેલી છે કે આર્થિક પછાત, પછાત, ઝુગ્ગી, ઝોપડપટ્ટી બજેટ હેઠળના 10%, એટલે બજેટમાં 4000 રૂપિયા હોય તો 400 કરોડ રૂપિયા ગરીબ માટે વાપરવાના. વાપર્યા છે આજ સુધી? અને સરકારે એ બી કીધું જોડે જોડે કે જો આ વર્ષમાં ના વપરાય તો એ પૈસા બીજા વર્ષમાં ખેંચવાનું. એનો કોડ પણ નથી બનાવ્યો. તમે વિચાર કરો તો તમે શું કહેવા માંગો છો? એક એક રોડના 4 વખત ઉદ્ઘાટન થઈ જાય, આ શું લગાઈ માંડ્યું છે? એક ભાઈએ કીધું કે એક ભાઈના 42 કરોડ રૂપિયા બાકી છે, તે પછી જોઈશું. પછી કેમ ભાઈ? જો તમે એક જણના 2000 રૂપિયા બાકી હોય તો એનું કનેક્શન કાપી નાખો છો, તો પછી આનું કેમ નહીં ભાઈ? આ તમામ બાબતો ધ્યાન કેન્દ્રિત કરવાની બાબતો હતી. સારા રોડ હોય, પેવર બ્લોકને કાઢી મૂક્યા છે, એ પેવર બ્લોક બધા કાં છે? કરોડો.